બુધેલ ચોકડી નજીક નિંજા સ્પોર્ટ્સ એન્ડ કાફેનું રવિવારના રોજ આમંત્રિત મહેમાનો, શુભેચ્છકોની બહોળી ઉપસ્થિતિ વચ્ચે રંગદર્શી માહોલમાં ઉદ્ઘાટન કરાયું હતું.
રાજભાઈ તથા હાર્દિકભાઈનું સપનું એક રિબિન એક રિબિન કટ કરીને આગળ જવા જઈ રહ્યું છે. રિબિન કટ થઈ.
ઇન્ડોર ગેમ સાથે સ્વાદિષ્ટ વાનગીઓનો રસથાળ પીરસતી નિંજા સ્પોર્ટ્સ એન્ડ કાફેનું બુધેલના પૂર્વ સરપંચ દાનસિંહભાઈ મોરીના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત સૌ કોઈને નિંજા સ્પોર્ટ્સ એન્ડ કાફેના સંચાલકોએ આવકાર્યા હતા.
હાર્દિક શાહ છે. બુધેલ ચોકડીએ અમે લોકોએ નિંજા સ્પોર્ટ્સ એન્ડ કેફે કરીને નવું સ્પોર્ટ્સ ઝોન અને સાથે કેફે જે ઓપન આજે કરેલ છે ભાવનગર વાસીઓ માટે. આ નવા સોપાનમાં કોઈ જ બીજા કોઈ હેતુના બદલે ફેમિલી સાથે તમે આવીને નોમિનલ ચાર્જમાં બધી જ સ્પોર્ટ્સ એક્ટિવિટી અને સાથે જમવાનો આનંદ લઈ શકો એ હેતુથી બનાવેલ છે. મારા કાકા હસમુખભાઈ જસાણી, કે જેમની ઘણા ટાઈમથી ઈચ્છા હતી આવી રીતે ભાવનગર વાસીઓને કંઈક નવું વસ્તુ આપવા માટેની, જે આજે અમે ભાવનગરવાસીઓ માટે ઓપન કરેલ છે. તો સર્વોને વિનંતી છે, પ્લીઝ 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 આવો અને અહીંયા એન્જોય કરો.